જય માતાજી સર્વ ખેડૂત મિત્રોને, મારી ચેનલ આદિત્ય એગ્રો ટ્રસ્ટમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. આજ આપણે ચા સાથે થોડીક ચર્ચા કરીએ. બધે આટા મારતા હતા, ચા પાણી પીધા લાલાભાઈ ન્યા, અને કીધું ચાલો થોડીક ખેતરની વાત કરીએ કે જીરું વાયું છે તો આમાં તમે શું શું પ્રક્રિયા કરી, તો આપણા ખેડૂત મિત્રોને પણ ખબર પડે કે આપણે શું કરવાથી ફાયદો થાય, શું કરવાથી ન થાય. આજે આપણે ખાલી ખેડૂતને જ પૂછવાનું, એમના મોઢે જ સાંભળવું છે કે આમાં એમને શું શું પ્રક્રિયા કરી. અને અત્યારે જીરું બહુ સારું છે, લગભગ 40-45 દિવસનું થયું હશે લાલાભાઈ, કેટલા એવું થયું?
હા. હા.
40-45 દિવસનું જીરું થયું છે અને અમને દસક દી પહેલા જ આને પાયેલું છે. તો આપણે બધી માહિતી એમને પૂછીએ. અને તમારે બીજી બધી વાડીએ જીરું છે, કેટલા વીઘાનું?
અમારે 35 વીઘાનું.
35 વીઘાનું એમને જીરું છે. અને બધી જગ્યાએ આવું જ જીરું છે કે આના કરતા સારું છે કે કઈ તકલીફ છે?
હા. ના ના, કઈ તકલીફ નહીં.
બધી જગ્યાએ સારું છે.
હા.
તો હાલો આપણે ચર્ચા ચાલુ પહેલેથી કરીએ કે જીરાની શરૂઆતથી એમને કઈ રીતે કર્યું. આમાં કયું બિયારણ તમે વાવેતર કરેલું?
આમાં અમારે ઓલું વંદન 44.
બંધન 44.
હા.
બરોબર. અને વાવેતર કર્યા પછી સૌથી પહેલા શરૂઆતમાં તમે કયો સ્પ્રે કરેલો આની અંદર?
એસી ફેરના રોગર.
એસીફેટ ને રોગર. બરોબર. તો શરૂઆતમાં એસીફેટ ને રોગર કર્યા પછી તમારે લીલા ચરમાનો કેવો કોઈ પ્રશ્ન આવ્યો હતો આમાં?
હા, અમે એડવાન્સમાં છાંટી હતી.
આવ્યો હતો? એટલે લીલો ચરમો આવ્યો હતો કે એની પહેલા છાંટી દીધી?
પહેલા છાંટી હતી.
બરોબર. કઈ છાંટી હતી?
બધા એમાં બાયરનું એલિયન, પછી સાગરિકા અને ઓલે મચ્છીની એક છાંટી હતી.
હા, હા, બરોબર. એલિયન્ટ બાયરનું સાગરિકા અને મચ્છી માટેની છાંટી હતી.
હા. હા.
બરોબર. ઈ પછી તમે પિયત આપ્યું તો પિયતની અંદર તમે શું આપ્યું આની અંદર?
અમે એમોનિયા, સલ્ફર, ઝીંક અને સેફિલેજર.
હા, બરોબર. એમોનિયમ સલ્ફર, ઝીંક અને સેફિલાઇઝર.
હા.
તો એનો કેવો ફાયદો રહ્યો?
એનું સારું રિઝલ્ટ આવ્યું.
બરોબર.
પછી પાયા પછી 8 દી પછી નેનો ઉરિયા અને સાગરિકા છાંટ્યું, 3 દી થયા.
બરોબર. હજી 3 દી થયા નેનો ઉરિયાના સાગરિકા.
હા, સાગરિકા.
ઉરિયા કેટલી વખત આપેલું છે આમાં?
એકેય દાન નહીં.
કેમ
ઉરિયામાં નથી, એકેય પડામાં નથી નાખ્યું જીરામાં.
એકેય પડામને?
ના.
તો એની જગ્યાએ શું કરો છો ઉરિયાની જગ્યાએ?
અહીંયા આ નાખ્યું, નેનો છાંટ્યું અને એમોનિયા સલ્ફર પિયતમાં આપ્યું.
નેનો પિયતમાં આપ્યું, તો એનાથી રિઝલ્ટ મળે છે.
હા.
બરોબર. તો આ એક પણ સારી વાત જાણવા મળી કે ઉરિયા એ નથી નાખતા જીરામાં, પણ એની જગ્યાએ નેનો ઉરિયા નાખે છે અને સાગરિકા, એનું પણ બહુ સારું રિઝલ્ટ આવે છે. તો ખેડૂત મિત્રને ખાલી આ જ જણાવવાનું હતું આપણે. અને બહુ સારું એવું છે જીરું, અત્યારે કોઈ વાંધો નથી, પણ કીધું આ ચર્ચા કરવી છે ચા હારે તો થોડીક મજા આવે. તો જીરું પણ તમે જોઈ શકો છો, આ બાજુ પણ બધી જગ્યાએ જીરું એકદમ સારું, ક્યાંય કોઈ જગ્યાએ તકલીફ નથી. તો લાલાભાઈ એટલું જ કહેવાનું, તો બીજું કઈ નહીં. આજુબાજુ કેવું જીરું?
આજુબાજુમાં છે હુકારા, પણ અમારે એમ જેવું નથી.
<laughs> તમારે નથી હુકારો એમ ને?
ના,
તો આંકડા શું લેવા ખોયડા બતાવો રવિભાઈ આંકડા.
એ તો આ ભાગીદારને કીધું હતું, કોઈને નજર બજર ન લાગે ને તો આંકડા મારી દેજો.
<laughs> એવું થયું એમ ને?
હા.
કઈ વાંધો નહીં. તો આપણે પેલા અહીંયા ઊભા છે બધાની ઓળખાણ લઈએ. તો તમારું નામ શું છે?
બરોબર. આ ગિરવાનસિંહ ઇન્દ્રસિંહ, તમારું ગામ?
ભોગાવ.
ગોદાવરી. તમારું આખું નામ?
લાલજીભાઈ ભીખાભાઈ, ગામ દાણાવાડા.
દાણાવાડા, બરોબર. તો આ ગોદાવરી ગામની સીમની અંદર તમે આ જમીન રાખેલી છે, તમારી છે કે બીજાની?
ના, અમે ઉધડવાબી છીએ.
ઉધડ વાવો છો?
હા.
બરોબર. અને આ ભાઈ?
એ અમારા ભાગીદાર છે.
અને તમારું નામ?
જયેન્દ્રસિંહ બહાદુરસિંહ, ગામ ગોદાવરી.
બરોબર. એટલે તમે ઓકે
અમે આ પડખે પાડોશી વાડીના.
હા.
પાડોશી હો તમે તે?
આ અમારા જોવા ભાઈબંધના હિસાબે આયા.
જો આ બધા હતા, અમે ભેગા થઈ ગયા હતા, પેલા ચા પીધી, પછી કીધું હાલો ને એક વિડીયો બનાવી અને સાંભળ્યું ખરા ખેડૂના મોઢે.
એમને ખાતર ઉરિયા નાખ્યું નથી એટલે એમને જીરું સારું છે. બીજે પડખે પાડોશીમાં જીરા ખાતર ઉરિયા નાખ્યું છે ને એ જાય છે.
એવું હે?
હા, અને આમાં જાતું નથી. એટલે અમને અનુભવ ચડ્યો. લાલાભાઈ કીધું કે ખાતર બાતર ન નાખજો, પાદર નાખો, તો અમે ખેતરમાં નથી નાખ્યો એટલે એમાં નથી જાતું.
નેનો યુરિયા નાખો. બરોબર. તો એની જગ્યાએ નેનો નાખવું એમ કહેવા માંગો?
હા હા, એને ના ના છાંટ ઓલું નાખ.
બરોબર. ખૂબ સરસ. તો આજ ખાલી એમનામ બેઠા હતા, કીધું ચાલો વિડીયો ઉતારવી. તો આભાર, અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વધુ ને વધુ શેર કરો.